ઐતિહાસિક એલિસ બ્રિજની થશે કાયાપલટ, નવા રંગરૂપમાં જોવા મળશે એલિસ બ્રિજ. હેરિટેજ સિટી અમદાવાદમાં આવેલો એલિસ બ્રિજ અમદાવાદની શાન છે. સાબરમતી નદી પર અંગ્રેજોના શાસનકાળ દરમિયાન બનેલો 130 વર્ષ જૂનો આ ઐતિહાસિક એલિસ બ્રિજ આજે પણ શહેરની ઓળખ બનીને અડીખમ ઊભો છે. પરંતુ હવે અમદાવાદ શહેરની ઓળખ સમાન એલિસ બ્રિજની કાયાપલટ થવા જઈ રહી છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ ઐતિહાસિક એલિસ બ્રિજનું નવીનીકરણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ બ્રિજને અટલ બ્રિજની જેમ ફરવાલાયક સ્થળ તરીકે વિકસાવવાનું એએમસીનું આયોજન છે. રૂપિયા 25 કરોડના ખર્ચે એલિસ બ્રિજનું રિસ્ટોરેશન કરવામાં આવશે, જેના માટે ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. ઐતિહાસિક ધરોહર સમા બ્રિજના ગર્ડર સાથે બેરિંગ બદલવામાં આવશે. બ્રિજની વચ્ચેની જગ્યામાં વૃક્ષારોપણ કરવામાં આવશે. બ્રિજના લોખંડને કાટ ન લાગે તે માટે કાટ રહિત કલરનો ઉપયોગ કરવામાં આવશે.
અમદાવાદનો સૌથી જૂનામાં જૂનો એલિસ બ્રિજ આવેલો છે, જે અંગ્રેજ જમાનાના વખતથી આ બ્રિજ બે જોડવાનું કામ કરે છે સાબરમતી નદી ઉપર. આ બ્રિજનું અનેક વર્ષો બાદ રિસ્ટોરેશન કરવાની કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે અને આવનાર સમયગાળા દરમિયાન લગભગ 25 કરોડ કરતાં વધારે ખર્ચે એલિસ બ્રિજનો એક હેરિટેજ નવો લુક આપવામાં આવશે. પરિણામે આવનાર સમયની અંદર અમદાવાદ મહાનગરની જે બ્રિજ છે, અટલ બ્રિજ છે, તેવી જ રીતે એલિસ બ્રિજ એક નવા રૂપ રોગાનની અંદર જોવા મળશે.
આપણે આ એલિસ બ્રિજ જે છે એ આપણે 100થી વધારે વર્ષ જૂનો છે, જે અત્યારે હાલ તો બંધ છે, પણ એને આ કોર્પોરેશને હમણાં નવો નિર્ણય કરેલો છે કે એને અટલ બ્રિજની જેમ મુલાકાતીઓને માટે બી અંદર જવામાં દેવામાં આવશે. તો એ ખૂબ સારો નિર્ણય, સારા નિર્ણય રૂપે ફળીભૂત થઈ શકે છે આપણા માટે, કે જે જૂનો આપણો ઐતિહાસિક બ્રિજ છે એને બી આપણે એક સ્થળ તરીકે, જેને આપણે મનોરંજન માટે કે કોઈ બી આપણે ફરવા માટે કે એમ આપણે યુઝ કરી શકશું. પછી કોઈને ફોટા પાડવા હોય કે કઈ બી રીતે ફરવા જવું હોય તો એના માટે બી યુઝ કરી શકશું. આ થોડોક ઇકોનોમિકલ હેલ્પ બી થઈ શકશે આ જે મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે એને થોડીક ઇન્કમ બી થશે, જો એ લોકો ટિકિટ રાખશે કે એવું કંઈ કરશે તો. સો મારા ખ્યાલથી તો સારો નિર્ણય કહેવામાં આવશે.
અમદાવાદનો એલિસ બ્રિજ સાબરમતી નદી પર નિર્માણ પામેલો પ્રથમ બ્રિજ છે, જેનું 1892માં 5 લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું હતું. એલિસ બ્રિજના નિર્માણ સમયે ફક્ત સીસુ અને લોખંડનો ઉપયોગ કરી આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ સમય જતાં બ્રિજ જર્જરિત થતાં તેનો ઉપયોગ બંધ કરાયો હતો. ત્યારે હવે 135 વર્ષ બાદ બ્રિજના સમારકામને મંજૂરી મળી છે. બ્રિજનું સમારકામ થતાં જ અમદાવાદની શાનમાં વધારો થશે. Parth Jani, VTV news, Ahmedabad.